પરસોત્તમ રૂપાલાને કોર્ટમાં ખેંચી જવા માટે લાઠીના રાજવી આદિત્યસિંહ ગોહિલે તૈયારી શરૂ કરી દીધી છે. રાજપૂત સમાજના માન સન્માન અને પ્રતિષ્ઠાને નુકસાન થાય તેવા પ્રયાસ રૂપાલાએ કર્યો હોવાનો પણ આરોપ લગાવ્યો. આદિત્યસિંહે Rajkot સેશન્સ કોર્ટમાં અરજી આપી હોવાનો દાવો કર્યો છે, જેમાં આઈપીસી ચારસો નવ્વાણું અને પાંચસો અંતર્ગત રૂપાલા વિરુદ્ધ કેસ નોંધવા માંગ કરાઈ. આ એ જ કલમો છે જે અંતર્ગત કોંગ્રેસના રાહુલ ગાંધીને સુરતની કોર્ટે બે વર્ષની સજા ફટકારી હતી, જોકે ત્યારબાદમાં તેઓને રાહત મળી. આદિત્યસિંહે દાવો કર્યો છે કે કોર્ટે ગુરુવારે મારું નિવેદન નોંધ્યું અને પંદર એપ્રિલે સાક્ષીઓ સાથે કોર્ટમાં હાજર રહેવા નિર્દેશ આપ્યા છે.
પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા મત મેળવવા માટે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજને નીચે દેખાડવાનો એક હીન પ્રયાસ તેમના દ્વારા થયેલો. આ વિડીયો જોઈને અમે લાઠી ભાયાત ગોહિલ ક્ષત્રિય દરબાર છીએ, ગરાસદાર છીએ. આ વિડીયો જોઈને મને પોતાને પણ ક્યાંક ને ક્યાંક દુઃખની લાગણી થઈ હતી અને ત્યારબાદ હું ગત પચીસ તારીખના રોજ ગઈકાલે હું કોર્ટમાં મેં પિટિશન દાખલ કરેલી છે, ફરિયાદ દાખલ કરેલી છે અને કોર્ટે ગઈકાલે મને પાંચ વાગે મારી જુબાની પણ માનનીય Rajkot ન્યાયાધીશે લીધેલી છે અને આવનારી પંદર તારીખે મને સાક્ષીઓ સાથે હાજર રહેવાનું કીધેલું છે. આઈપીસી કલમ ચારસો નવ્વાણું અને પાંચસો મુજબ અને આવનારા દિવસોમાં મને માનનીય કોર્ટ અને ન્યાયાધીશ પણ સંપૂર્ણ ભરોસો છે કે કોઈ પણ રાજકીય કે સામાજિક આગેવાન હોય, કોઈ પણ જ્ઞાતિનું ઘસાતું બોલવાનો કોઈને પણ અધિકાર નથી. અને વાત રહી ક્ષત્રિય સમાજની, તો આ દેશનો અત્યારે વિકાસ હોય કે અખંડ ભારત હોય તો એ માત્ર ને માત્ર પાંચસો ને બાસઠ રજવાડાનું જ્યારે વિલીનીકરણ થયું ત્યારે આ ભારત દેશ આટલો મજબૂત છે અને ત્યારે આ ભારત દેશ વિકાસશીલ છે. ત્યારે પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા આ રીતનું નિવેદન કરી અયોગ્ય અયોગ્ય છે. અને સમગ્ર ગુજરાતમાં અત્યારે રાજપૂત સમાજના તમામ આગેવાનો, રાજપૂત સમાજની તમામ સંસ્થાઓ અને રાજપૂત સમાજના તમામ યુવાનો આ મુદ્દાને એક આક્રમકતાથી લડાઈ લડી રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ અમે ખૂબ જ આક્રમકતાથી આ મુદ્દામાં એક પણ જાતની પીછેખટ કર્યા વગર ખૂબ જ આક્રમકતાથી આ મુદ્દાને આગળ લડતા રહીશું.
આદિત્યભાઈ, આજે ખાસ સંમેલન પણ મળે છે, મિટિંગ પણ થવાની છે જયરાજસિંહની આગેવાનીમાં ગોંડલમાં. શું સ્ટેન્ડ છે ક્ષત્રિય સમાજનું અને શું વાટાઘાટ કરાશે?
ખાસ કરીને એ મિટિંગનો મને કોઈ ખ્યાલ નથી, મીડિયાના માધ્યમથી મને ખ્યાલ આવ્યો કે એ મિટિંગ મળવાની છે. પણ આમાં હું તમને કહું તો ક્ષત્રિય સમાજનું જે ખૂબ જ યુવાન વર્ગની અવસ્થાવાળા જે ક્ષત્રિય સમાજના યુવાનો રહ્યા, એ યુવાનોએ આનું નેતૃત્વ લીધું છે. એકેય ઉદ્યોગપતિએ કે એકેય મોટા રાજકારણીએ આનું નેતૃત્વ નથી લીધું. એટલે આ યુવાનોમાં સંગઠિતતા ખૂબ છે. આ યુવાનોનો અવાજ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી ક્યાંક ને ક્યાંક આપણે બહાર લાવી શકીએ છીએ, હું જોઈ રહ્યો છું. તો હવે આ મુદ્દાને કોઈ પણ મિટિંગથી કોઈ પણ આ મુદ્દાને સમાધાન લક્ષી લઈ શકે એવું હું માનતો નથી. કે
ખાસ કરીને પરસોત્તમભાઈ માફી પણ માંગી લીધી છે, તો હવે સમાધાન કઈ રીતે કરવામાં આવશે? માફી તો તેઓએ માંગી છે.
ખાસ કરીને અત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના યુવાનોની એક જ માંગ છે કે આ આને ઉમેદવાર તરીકે રદ થાય, એ એનો આંતરિક પ્રશ્ન છે. પણ વાત રહી ક્ષત્રિય સમાજની, તો ક્ષત્રિય સમાજ આ લડાઈ આખા ગુજરાતમાં અત્યારે લડી રહ્યો છે. વાત કરું સૌરાષ્ટ્રની તો સુરેન્દ્રનગર હોય, ભાવનગર હોય, જામનગર હોય કે Rajkot હોય કે કચ્છ હોય કે મોરબી હોય, તમામ જગ્યાએ ગુજરાતમાં પણ સિત્તેર સંસ્થાઓની ગઈકાલે અમદાવાદ ગોતા વિસ્તારમાં એક મિટિંગ મળી, તો સમાજની એક જ માંગ છે કે ઉમેદવાર તરીકે આ રદ થાય અને એ એનો પક્ષનો આંતરિક મામલો છે. પણ ક્ષત્રિય સમાજ આખા ગુજરાતમાં આ નિવેદનને કોઈ પણ રીતે સાખી લેવા તૈયાર નથી. માનનીય ન્યાયાધીશે ઇન્કવાયરી સ્ટેજમાં આ પિટિશન સ્વીકારેલી છે, ઇન્કવાયરી નંબર પણ એને ફાળવ્યો છે અને પંદર તારીખે મને સાક્ષીઓ સાથે ઉપસ્થિત રહેવું એવું કહેવાનું આવ્યું છે.
તમે જે કોર્ટમાં રજૂઆત કરી, કયા મુદ્દા ઉપર આખી આ રજૂઆત કરી?
આ રજૂઆત મેં ક્યાંક ને ક્યાંક વિડીયોમાં ચોખ્ખું સ્પષ્ટપણે ક્ષત્રિય સમાજને નીચે દેખાડી વાની વાત હતી, તો આ કોઈ પણ રીતે સહન ન થાય અને ક્ષત્રિય સમાજના દીકરી બાઓની વાત હોય એ પણ એક ક્ષત્રિય દીકરા તરીકે કોઈ દિવસ સહન ન થાય. એટલે આ મુદ્દાને લઈને જ્યારે ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ હતો ત્યારે મને પણ એક આવ્યું કે આની વિરુદ્ધ આપણે ફરિયાદ દાખલ કે પિટિશન દાખલ કોર્ટમાં કરવી જોઈએ અને એની માટેના મેં વકીલ રાખીને પ્રયત્નો કરેલા અને એમાં મહદઅંશે હું કહું તો કોર્ટે સ્વીકારી છે અને ન્યાયતંત્ર ઉપર પણ મને પૂર્ણ ભરોસો છે કે આગામી સમયમાં કોઈ પણ રાજકીય સામાજિક આગેવાન એક પણ જ્ઞાતિનું ઘસાતું ન ભૂલે.
તમારું શું નિવેદન લેવામાં આવ્યું?
મારું નિવેદનની અંદર આખી વિગતવાર જે પરસોત્તમ ખોડાભાઈ રૂપાલાની સ્પીચમાં જે તમામ શબ્દો આવે છે એ શબ્દો, બીજું કે મને મારા બે મિત્રો મળવા આવ્યા હતા, એ મિત્રો દ્વારા કહેવાલ ક્ષત્રિય સમાજનું માન સન્માન, આ તમામ મુદ્દાને આવરી લઈને મારું કોર્ટ દ્વારા નિવેદન લેવામાં આવ્યું.
માફી માંગી છે તો હવે આગળ શું સ્ટેન્ડ તમારું?
ક્ષત્રિય સમાજના જે પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા દ્વારા જે શબ્દો રહ્યા એ શબ્દો માફીના લાયક નથી.
એટલે આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના યુવાનો જે કંઈ પણ નક્કી કરશે એમાં હું સતત સાથે રહીશ અને એમાં પૂરેપૂરો આક્રમકતાથી લડીશ.
આજે ગોંડલ જે જયરાજસિંહની આગેવાનીમાં ક્ષત્રિય સમાજની બેઠક બોલાવવામાં આવી છે, તો એમાં તમે જવાના છો? શું ચર્ચા થવી જોઈએ? શું માંગ છે ક્ષત્રિય?
પહેલાં તો મને એ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ છે, વ્યક્તિગત મને જાણ નથી આ મિટિંગની, એટલે હું જવાનો નથી. પણ આવનારા દિવસોમાં યુવાનોનો અવાજ ક્ષત્રિય સમાજના આગેવાનોને પણ સાંભળવો જોઈએ. એ આગેવાનોને પણ, જે તે પક્ષના આગેવાનો હોય, હું કોઈને વ્યક્તિગત નથી કહેતો, પણ એ આગેવાનોને પણ પોતપોતાના પક્ષમાં અવાજ રજૂ કરવો જોઈએ. અને આ રીતના કોઈ ઘસાતું બોલે એ તો કોઈ પણ ભોગે સહન ન કરે.